નમસ્કાર અને સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારમાં. હવે બોલવું પડશે વાહ, જ્યારે વિશ્વના બે સૌથી પ્રખ્યાત વર્લ્ડ લીડર મળે છે, ભારતના નરેન્દ્ર મોદી અને યુએસના DonaldTrump, ત્યારે લોકોને અપેક્ષા નહોતી કે આવા સ્ટેટમેન્ટ સામે આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે ખુલ્લેઆમ કહી દીધું, Bangladesh જુઓ અને Bangladesh ને PM મોદી સંભાળી લેશે. હવે હું તમને બધું બતાડીશ. આ મીટિંગ પહેલા આવા દ્રશ્યો જે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ વટ સાથે પીએમ મોદીની ચેર પાછળ કરી રહ્યા છે અને ટ્રમ્પ આગળ જઈને કહ્યું, "I miss you a lot", તમારી ખૂબ યાદ આવી, અને પીએમ મોદીને ખૂબ જ રાજી થઈને કહ્યું છે. મીટિંગ પહેલા લાગતું હતું કે આ મીટિંગ ખરાબ ના જાય. તેનું કારણ હું તમને બતાવું છું. જુઓ, પીએમ મોદી વ્હાઇટ હાઉસ પહોંચ્યા તે પહેલા જ ડોનાલ્ડ ટ્રમ્પે એક ડોક્યુમેન્ટ પર સાઇન કરી લીધા, જેમાં લખ્યું હતું કે હવે યુએસ ReciprocalTariff લગાવશે. ReciprocalTariff અર્થ એ છે કે જે દેશ યુએસએ પર જેટલા ટેરિફ લગાવે છે, યુએસએ તે જ ટેરિફ તે દેશ પર લગાવશે. આ ટેરિફ ખાસ કરીને ભારત પર ફોકસ નથી, વિશ્વના કોઈ પણ દેશ પર લગાવી શકે છે. બાય the way, હજુ પણ આ ડોક્યુમેન્ટ સાઇન કર્યા પછી U S case to case basis પર દરેક દેશોને જોશે અને પછી નક્કી કરશે કે કેટલું ટેરિફ લગાવવું છે કે નહીં. તેથી હું કહીશ કે આપણે બચી ગયા. અહીં એટલું નથી થયું કે ડોનાલ્ડ ટ્રમ્પ ગુસ્સામાં આવીને ભારત પર ટેરિફ લગાવી દે. હજુ પણ સ્થિતિ કાફી હદ તક નિયંત્રણમાં છે. પછી એક વિઝ્યુઅલ સામે આવ્યા જે ખૂબ જ ચિંતાજનક હતા. પીએમ મોદી વ્હાઇટ હાઉસ પહોંચ્યા અને ડોનાલ્ડ ટ્રમ્પે ત્યાં તેમને welcome કરવા માટે ન હતા. આ જે નાની ક્લિપ છે તે હું તમને બતાવીશ. આ વિડીયોમાં જે કાર છે તે પીએમ મોદીની છે. આ કાર વ્હાઇટ હાઉસના સામે રોકાશે. સામાન્ય રીતે શું થાય છે, ભલે બેન્જામિન નેતન્યાહુ હોય અથવા કોઈ પણ દેશના પ્રેસિડેન્ટ કે પ્રધાનમંત્રી હોય, ટ્રમ્પ સન્માન તરીકે ત્યાં ઊભા રહે છે તેમને રિસીવ કરવા માટે. હવે પીએમ મોદી ઉતર્યા અને આ મોટરમાં આવી ગઈ, જે વ્હાઇટ હાઉસની કોઈ ઓફિસર હશે. ટ્રમ્પ હજુ પહોંચ્યા ન હતા. અચાનક સૌને લાગ્યું કે શું ટ્રમ્પ નારાજ છે? શું રેસિપ્રોકલ ટ્રેડ પર સાઇન કર્યા પછી તેઓ મોદીજી સાથે કઠોર વાત કરશે? શું ટ્રમ્પ નારાજ થઈ ગયા છે? પરંતુ આ વિઝ્યુઅલ જોયા પછી લાગે છે કે ટ્રમ્પ અંદર રાહ જોઈ રહ્યા હતા. પછી એક વિડીયો સામે આવ્યું જેમાં ટ્રમ્પ કહે છે, "I missed you." પછી જે વિઝ્યુઅલ સામે આવ્યા તેમાં પીએમ મોદી માર્ક રૂબિયો સાથે મળ્યા, જે ડોનાલ્ડ ટ્રમ્પના કેબિનેટ લોકો છે. ત્યાં લાગ્યું કે બધું ઠીક છે. અહીં તમે જોઈ શકો છો કે અનઓફિશિયલ સાહેબ છે તે પણ તેમને દેખાશે. ElonMusk, જે પીએમ મોદીને બે વાર મળ્યા છે. ElonMusk પીએમ મોદીને અલગથી પણ મળવા ગયા હતા અને તેમને એક સ્પેશિયલ ગિફ્ટ આપ્યું હતું. અહીં તમે જોઈ શકો કે ElonMusk અને નરેન્દ્ર મોદીજીની મીટિંગ થઈ રહી છે. હવે ખૂબ જ રસપ્રદ વાત નોંધવા જેવી છે. એલોન મસ્કની પાછળ યુએસએ નો ઝંડો લગાવેલો છે, જેનો અર્થ એ છે કે ElonMusk યુએસ ગવર્મેન્ટને રિપ્રેઝેન્ટ કરે છે. આ બાબતે ટ્રમ્પને પૂછવામાં આવ્યું કે ElonMusk જ્યારે પીએમ મોદીને મળ્યા ત્યારે શું તેઓ સરકારી કર્મચારી તરીકે મળ્યા હતા? ટ્રમ્પે કહ્યું, હું પૂછીને જણાવીશ.
પછી એલોન મસ્કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને એક ગિફ્ટ આપ્યું. તે સ્ટારશિપ હીટ ટાઇલ છે. સ્ટારશિપ એલોન મસ્કનું ગ્રાન્ડ પ્રોજેક્ટ છે, જેમાં મનુષ્યને મંગળ ગ્રહ પર લઈ જવાની યોજના છે. આ સ્ટારશિપ પર ઘણી હીટ ટાઇલ્સ લગાવેલી છે, જેમાંથી એક હીટ ટાઇલ્સ એલોન મસ્કે નરેન્દ્ર મોદીને ગિફ્ટ કરી છે. હવે અનઓફિશિયલથી ઓફિશિયલ તરફ આવીએ. ડોનાલ્ડ ટ્રમ્પના આ સમગ્ર મીટિંગમાં મને ખૂબ જ નોસ્ટલ્જિક લાગ્યું. નોસ્ટેલ્જિક એ ઇંગ્લિશનો એક ખૂબ જ સુંદર શબ્દ છે, જેનો અર્થ થાય છે જ્યારે તમને જૂની યાદો આવે છે. ડોનાલ્ડ ટ્રમ્પ પીએમ મોદીને યાદ અપાવી રહ્યા હતા કે તમે લાંબા સમયથી મારા મિત્રો છો અને અહીં તમે જોઈ શકો છો, મને આશા ન હતી કે ટ્રમ્પ આવું કરશે. મેં આજ સુધી ટ્રમ્પને ક્યારે કોઈના માટે આવું કરતા જોયા નથી. ટ્રમ્પે એક આલ્બમ બનાવ્યું હતું, જેમાં નમસ્તે ટ્રમ્પ અને હાઉડી મોદી ઇવેન્ટ તમામ ફોટો હતા. આ આલ્બમ ટ્રમ્પે પીએમ મોદીને ભેટ આપ્યું. આ એક ભાવનાત્મક ક્ષણ હતી. બંને નેતાઓ છે, પરંતુ તે જ સમયે દ્રષ્ટિકોણથી જોવા જેવું છે. બંને એકબીજાને ઘણી બાબતોમાં જોયા છે અને બંને જાણે છે કે આવનારા ચાર વર્ષોમાં વિશ્વની બે મહત્વપૂર્ણ ડેમોક્રેસી તેઓ લીડ કરશે અને બંને દેશોના સંબંધો સારા થવાના છે. હવે આપણે Bangladesh ના પ્રશ્ન પર આવીએ. બંને પીએમ મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં છે. મીડિયા એકઠું થયું છે. એક પત્રકારે પૂછ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ, યુએસએની ડીપ સ્ટેટ જેની વિરુદ્ધમાં તમે છો તે Bangladesh માં તખ્તાપલટ કરાવી દે છે. તમે ડીપ સ્ટેટ વિરુદ્ધ છો તો તમે Bangladesh માં થયેલી ઘટનાઓની વિશે શું કહેશો? આ ક્લિપ ત્રીસ સેકન્ડની છે, જેમાં ટ્રમ્પે કહ્યું, "I will leave Bangladesh to the Prime Minister." પછી એક અન્ય પ્રશ્ન પૂછવામાં આવ્યા કે યુએસ એડ શું છે? યુએસ એડ એ યુએસની એક સરકારી યોજના છે, જે દુનિયાભરમાં મફત પૈસા વેચે છે. જ્યારે તમે મફત પૈસા વેચો છો ત્યારે તેની સાથે શરતો જોડાયેલી હોય છે. યુએસ એડ પર તાજેતરમાં આરોપ લાગ્યો છે કે તે દેશોના ચૂંટણીમાં દખલ કરે છે. એક પત્રકારે ડોનાલ્ડ ટ્રમ્પને સીધું પૂછ્યું કે શું તમને લાગે છે યુએસ એડે ભારતની ચૂંટણીમાં દખલ કરવાનો પ્રયત્ન કર્યો હતો? ટ્રમ્પે કહ્યું, "It might be possible." એનો મતલબ આ વસ્તુ થઈ શકે છે. આખરે પીએમ મોદીની વ્હાઇટ હાઉસની મુલાકાત સફળ રહી છે. બંને દેશોના સંબંધો હજુ પણ મજબૂત છે અને ભારત પર કોઈ ખાસ ટેરિફ લગાવવામાં આવ્યું નથી. પરંતુ એક વાત નોંધવા લાયક છે કે ટ્રમ્પે જે કહ્યું છે કે Bangladesh ને પીએમ મોદી સંભાળી લેશે, આ સ્ટેટમેન્ટ Bangladesh ના પ્રાઇમ મિનિસ્ટર માટે ચિંતાજનક છે. નરેન્દ્ર મોદીની આ વિઝિટ ઉપર અમે નજર રાખી રહ્યા છે. જેવી જ રીતે અમને કંઈ નવું અપડેટ મળશે તો અમે તમારી જોડે શેર કરીશું. તો જોતા રહેજો Gujju Vichar. આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.